નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાની એલસીબીની ટીમે છેતરપિંડી કરનાર ગેંગનો પર્દાફાશ કર્યો છે. અમરેલી એલસીબીની ટીમે છેતરપિંડી કરનાર ગેંગનો પર્દાફાશ કર્યો છે. બીમારી દૂર કરી ધાર્મિક વિધિના નામે છેતરપિંડી કરતી ગેંગને ઝડપી પાડી છે. અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર જિલ્લામાં તેઓએ છેતરપિંડી કરી હતી, જેમાં વીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલતી અમરેલી એલસીબીની કાર્યવાહી સામે આવી છે. છેતરપિંડી કરતા રાજકોટના ત્રણ શખ્સોને અમરેલી એલસીબીએ ઝડપી પાડ્યા છે. વડિયા પંથક સાથે અન્ય તાલુકા મથકો પર ધાર્મિક વિધિ કરાવવાના નામે છેતરપિંડી કરતા હતા, જેમાં રમેશ લકુમ, ભરત લકુમ અને ઉપેન્દ્ર લકુમ નામના શખ્સો ઝડપાયા છે. રોકડ, સોનાના દાગીના સાથે અઢી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.